સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે છવ્વીસ નવેમ્બરે કરમસદથી કેવડિયા સુધી રાષ્ટ્રીય એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પદયાત્રાના સુચારુ આયોજન અને અમલીકરણ માટે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને એક બેઠક યોજાઈ હતી. કલેક્ટર પ્રવીણ ચૌધરીએ પદયાત્રાને પર્યાવરણલક્ષી અને પ્લાસ્ટિક મુક્ત બનાવવાની હિમાયત કરી હતી. તેમણે સ્વચ્છતા જાળવવા પર ભાર મૂક્યો હતો. દેશભરમાંથી આવનારા પદયાત્રીઓને ધ્યાનમાં રાખીને પદયાત્રાનું અસરકારક અમલીકરણ સુનિશ્ચિત કરવા સમિતિના સભ્યોને સૂચના આપી હતી. તેમણે આણંદ જિલ્લાના આંકલાવ, નાવલી અને આસોદર ખાતે યોજાનારી જાહેર સભાઓ અને અન્ય કાર્યક્રમોની સમીક્ષા કરી. ઉચ્ચ પદાધિકારીઓ અને અધિકારીઓની સલામતીને ધ્યાનમાં રાખીને તમામ જરૂરી વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવા નિર્દેશ આપ્યો હતો. બેઠકમાં પદયાત્રાના રૂટ, પદયાત્રીઓ માટે મોબાઈલ ટોયલેટ, પીવાનું પાણી, ભોજન, આવાસ અને આરોગ્ય સુવિધાઓ જેવી બાબતો પર ચર્ચા કરવામાં આવી. આ અંગે જરૂરી સૂચનો અને માર્ગદર્શન પૂરા પાડવામાં આવ્યા. નિવાસી અધિક કલેક્ટર આર એસ દેસાઈએ રાષ્ટ્રીય પદયાત્રા માટે રચાયેલી સમિતિના નોડલ અધિકારીઓને તેમની કામગીરી અંગે જરૂરી સૂચનો કર્યા હતા. આ બેઠકમાં કરમસદ આણંદ મહાનગરપાલિકાના કમિશનર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક સહિત જિલ્લાના અમલીકરણ અધિકારીઓ, પદાધિકારીઓ અને રાષ્ટ્રીય એકતા પદયાત્રા સાથે સંકળાયેલી વિવિધ એજન્સીઓના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.